મહાદેવના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. સુરતમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી, જેમાંનું એક અઠવા ગેટ પાસે પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલું ઈચ્છાનાથ મહાદેવ મંદિર, કે જે સુરતના ધાર્મિક ઇતિહાસમાં અનોખું મહત્વ ધરાવે છે. સમગ્ર મંદિરનો વહીવટ પણ શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે, તેવું આ Gujarat નું એકમાત્ર મંદિર છે.
ભગવાન શંકરને રીઝવવા માટે શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો શિવ મંદિરોમાં ઉમટી પડતા હોય છે, ત્યારે અલગ અલગ શિવ મંદિરોની સાથે અલગ અલગ વાર્તાઓ જોડાયેલી છે, જેના કારણે તે મંદિરો લોકો માટે આસ્થાનું કેન્દ્ર બની જતું હોય છે. સુરતમાં એક આવું જ મંદિર આવેલું છે. આ મંદિરની સંપૂર્ણ જવાબદારી Surat શહેર પોલીસ ઉઠાવે છે. આખા શહેરની સુરક્ષાની જવાબદારી ઉઠાવનાર પોલીસ આ મંદિરની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી રહી છે. આ મંદિર લોકોની સાથે પોલીસ કર્મીઓનું પણ આસ્થાનું કેન્દ્ર છે.
આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે સુરતના તમામ શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. ભક્તોનું વહેલી સવારથી જ ઘોડાપુર જોવા મળી રહ્યું છે. મહત્વની વાત એ છે કે મહાદેવનું આજે શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે વહેલી સવારથી જ શિવ ભક્તો પૂજા અર્ચના કરી રહ્યા છે. કહી શકાય કે મોટી સંખ્યામાં શિવાલયોમાં લાંબી લાઈનો જોવા મળી. આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. Surat શહેરના ઈચ્છાનાથ મહાદેવ મંદિરના આ દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ભક્તો ભોળાનાથની પૂજા અર્ચના કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સુરતનું આ ઈચ્છાનાથ મહાદેવ મંદિર પોલીસ કમિશનરની નિગરાનીમાં સંચાલન થઈ રહ્યું છે. વર્ષોથી કહી શકાય કે ઇતિહાસ કંઈક અલગ જ છે. આપણી સાથે છે અહીંયાના પૂજારી, તેમની સાથે જ વાત કરીશું. બાપુ, શું કેવું છે?
ભારત
શ્રાવણ માસની શરૂઆત થઈ છે, કેવો ઉત્સાહ?
ઉત્તમ શ્રાવણ માસનું શરૂઆત થઈ છે. આ ઈચ્છાનાથ મહાદેવ મંદિર પોલીસ હેડક્વાર્ટર દ્વારા સંચાલિત અહીંની સર્વ વ્યવસ્થા પોલીસ કમિશનર શ્રી દ્વારા થાય છે અને અનેક પ્રકારના પોલીસ કર્મચારીઓ દ્વારા અહીં સેવા કરવામાં આવે છે. એક માત્ર Gujarat માં એવું મંદિર છે જે મંદિર નહીં, શિવલિંગ જ છે. શિવલિંગ એટલું બધું જગ્યા છે એના અંદર કે ગમે ત્યાં બેસીને આરામથી ભગવાનનું ધ્યાન કરી શકાય છે. શિવ માનસ પૂજા સૌથી સર્વોત્તમ પૂજા ગણવામાં આવે છે. અહીં શિવ માનસ પૂજા કરાવવામાં આવે છે. આરતીના સમયે સવારથી ઘોડાપીર ભીડ લાગેલી જ છે અને લોકો પંચામૃત, દૂધ, દહીં, ઘી ચઢાવે છે, બધું જ ચઢાવે છે. પણ એક વાત ધ્યાન રાખવાનું કે શિવ માનસ પૂજા કર્યા વગર કોઈ પૂજા સફળ થતી નથી. એટલે શિવજીને દરેક પ્રકારની અશુદ્ધિ ના થાય એના માટે શુદ્ધ હોય એટલે શિવ માનસ પૂજા કરવું જોઈએ. દિવસમાં એક વાર તો વાંચી લેવું જોઈએ. તો હંમેશા જે મનથી ભગવાનને ચઢાવો એ ભગવાનને શુદ્ધ મળે છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચાત્ર્યાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણમ.
શિવની પૂજામાં બિલીપત્રનું એટલું મહત્વ છે કે એક બિલીપત્તા ચડાવવાથી 3 જન્મનું પાપ દૂર થાય છે. એટલે ભગવાન કહે છે કે આખું પેડ તોડીને લાવવાનું નહીં, આખું પાના તોડીને લાવવાનું, પર્યાવરણનું નુકસાન થાય છે. એટલે એક પાના ચડાવો તો તમારે 3 જન્મનું પાપ દૂર થાય. વધારે ચડાવો તો તમને ભારી ભારી જન્મ લેવું પડશે પુણ્ય ભોગવા માટે. તો એટલા માટે ધ્યાન રાખવાનું, પર્યાવરણનું પણ ધ્યાન રાખવાનું. બીજું, સમયનું બચત થાય. ત્રીજું કે આ શિવલિંગ જે ઉપર છે એ સ્વયં શિવલિંગ છે. ભગવાનનું શૃંગારનું જે આરતી અથવા શિવલિંગ જ્યારે શૃંગાર થાય છે તો કોઈ દિવસ રિપીટ નહીં થતું. આજે 11 વર્ષથી ભગવાનનું શૃંગાર જે થઈ રહ્યું છે એને કોઈ દિવસ એનું ડિઝાઇન રિપીટ નહીં થતી. આ તો માતાજીની કૃપા છે અને આ કોઈ બનાવતું નથી.
વર્ષો બાદ સોમવારથી ને શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને સોમવારે શ્રાવણ માસ પૂરો થવાનો છે.
હા,
શું છે?
આ ચમત્કાર જ છે ભાઈ. કળિયુગનો અંત આવે એટલે ભગવાનને પ્રાર્થના કરું છું, આ સારું વરસાદ થાય, સારું ઘર રહે, સારું લોકોને અંદર શ્રદ્ધા હોય, ભક્તિ હોય, એના માટે આ સોમવારના દિવસે, શિવના દિવસે સોમવારના દિવસે જ શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને અંત પણ શિવના દિવસે જ સોમવારે સમાપ્તિ સમાપન થશે. એના માટે ભગવાન શિવની મહત્વ કૃપા છે. આ વર્ષ બહુ મહત્વપૂર્ણ છે. લોકોને શ્રદ્ધા ભક્તિથી, આ તો અહીં તો બહુ ભક્ત છે ભાઈ, શ્રદ્ધા ભક્તિવાળા છે. તમે લોકોને પણ બિરદાવું છું. અહીંની જે વ્યવસ્થા છે કમિશનર શ્રી દ્વારા છે. આ વખતે બહુ સારા કમિશનર સાહેબ આવ્યા છે, બહુ ધ્યાન રાખે છે દરેક પ્રકારની વ્યવસ્થા.
બિલકુલથી વાત કરવામાં આવે તો વહેલી સવારથી ને શ્રાવણ માસની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે તમામ શિવાલયોમાં મહાદેવના નાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. મહત્વની વાત એ છે કે વહેલી સવારથી જ ભક્તો પૂજા અર્ચના કરી રહ્યા છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપની સાથે જ છે વડીલ કાકા, શું માનવું છે, આજે શ્રાવણ માસની શરૂઆત થઈ છે, કેવો ઉત્સાહ?
બહુ જબરજસ્ત. હંમેશા શ્રાવણ માસમાં એવું મને લાગે છે કે ભાઈ દરેક ભક્તોએ સારા એવા પુણ્ય કર્યા છે તો આપણને આ શ્રાવણ માસનો લાભ મળે છે. બરાબર છે. હું તો એટલું માનું છું. હું નાનપણથી જ ખરેખર મહાદેવને પહેલેથી જ મારું મન બહુ એ છે મહાદેવ માટે કે ભાઈ એક યાદ દેવ છે જે મને માની શકાય મારથી બસ.
બિલકુલથી વાત કરવામાં આવે તો ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ આ સીધા દૃશ્યો જોઈ રહ્યા છો સુરતના ઈચ્છાનાથ મહાદેવ મંદિરના છે, જ્યાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. શું માનવું છે, આજે શ્રાવણ માસની શરૂઆત થઈ છે, કેવો ઉત્સાહ છે?
આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, તો ભાવિ ભક્તોમાં આપ જોઈ શકો છો કે મંદિરોમાં પણ કેટલા બધા ભાવિ ભક્તો આવેલા છે. આજથી શ્રાવણ મહિનાનો પવિત્ર શરૂઆતના શિવજીના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઠેર ઠેરથી ઉમટી પડી રહ્યા છે. જય શિવ.
જે બિલકુલથી વાત કરવામાં આવે તો શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ભક્તો પૂજા અર્ચના કરી રહ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
આ ઈચ્છાનાથ મહાદેવ મંદિર લોકોની ઈચ્છાઓ પૂરી કરે છે એવી લોકવાયકા છે, જેને લઈને મંદિરનું નામ ઈચ્છાનાથ મહાદેવ રાખવામાં આવ્યું છે. ભક્તો અહીં પોતાનું મન શાંત કરવા માટે આવે છે. ઈચ્છાનાથ મહાદેવ મંદિર 75 વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હતું. અહીં ભગવાન શિવને એક બિલીપત્ર ચડાવવાથી 3 જન્મોના પાપોના નાશ થાય છે. અહીં દરરોજ રાત્રે 9થી 11 વાગ્યા સુધી શિવલિંગનો અભિષેક કરીને શૃંગાર કરવામાં આવે છે. વિવિધ પ્રકારના હજારો ફૂલથી આ શૃંગાર કરવામાં આવે છે. મહાદેવના આ શૃંગારને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. ખાસ વાત તો એ છે કે આ મંદિરમાં અત્યાર સુધી એક પણ શૃંગાર બીજી વખત રિપીટ નથી થયો. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, Nirmana News, Surat.
ત્યારે આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. તેની સાથે જ શિવ ભક્તિમાં ભક્તો પણ લીન થયા છે. આ ઉપરાંત આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર પણ.